એસસી અને એસટી સમાજે આપેલા ભારત બંધના એલાનને પગલે ઉમરપાડાનું બજાર સંપૂર્ણ બંધ રહ્યું હતું. તાજેતરમાં એસસી અને એસટી સમાજની અનામત મુદ્દે સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે. આ ચુકાદાના વિરોધમાં હાલ એસસી અને એસટી સમાજ દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું. તારીખ 21મી ઓગસ્ટના રોજ આ બંધનું એલાન આપવામાં આવતા umarpada તાલુકા મથક ખાતેના બજાર સંપૂર્ણ બંધ રહ્યા હતા. લોકોએ બજારો બંધ રાખીને એસસી એસટી સમાજને સમર્થન જાહેર કર્યું છે. umarpada તાલુકા મથક ખાતેની તમામ દુકાનો બંધ જોવા મળી રહી છે. આ મુદ્દે સ્થાનિક આગેવાન પ્રતિક્રિયા આપી રહ્યા છે.
વસાવા, આમ આદમી પાર્ટી umarpada તરફ તાલુકા પ્રમુખ. આજ રોજ એસટી એસટી સમાજ મુદ્દે જે ભારત બંધનું એલાન હતું, એમાં જે સુપ્રીમ કોર્ટમાં જે ચુકાદો હતો એને પાછો ખેંચવામાં આવે એ હિસાબે જે બંધનું બધાએ સમર્થન આપેલ છે. umarpada તેમજ વાડી કેવડી બજાર જે બંધ રાખેલ છે, લોકોનો ખૂબ સારો સહકાર મળેલ છે. હું આશા રાખું છું આવો જ સાથ સહકાર સમાજ માટે કાયમ બની રહે એવી અમે આશા રાખીએ છીએ. તેમજ બધાને આભાર પાઠવીએ છીએ જે આ સમર્થનમાં સહકાર આપ્યો છે.